નમસ્કાર, આપ જોઈ રહ્યા છો arvalli samachar અને morning bulletin સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. bulletin ની શરૂઆતમાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ સૂરજ ઢંકાયેલો રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની આગાહી છે, તો ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સૌરાષ્ટ્ર, અમરેલી, સુરત, સુરેન્દ્રનગર સહિત અમદાવાદમાં વીજળીના કડાકા સાથે સામાન્ય વરસાદ વરસી શકે છે. તો રાજ્યમાં આગામી પાંચ દિવસ સૂરજ ઢંકાયેલો રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, તો ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. તો સૌરાષ્ટ્ર, અમરેલી, સુરત, સુરેન્દ્રનગર સહિત અમદાવાદમાં વીજળીના કડાકા સાથે સામાન્ય વરસાદ વરસી શકે છે. થોડા દિવસ પહેલા ટ્રાફિકથી ધમધમતા એસજી હાઈવે પર આવેલા સોલા બ્રિજ પર એક અકસ્માત થયો હતો. લગ્નના બે મહિનાની ઉજવણી કરીને દંપતી પોતાના ઘરે જતા હતા, તે દરમિયાન અકસ્માત થયો હતો. તેમજ તેઓ ઉછળીને સીધા બ્રિજની નીચે પડ્યા હતા અને તેમના મોત થયા હતા. તો સોલા બ્રિજ પર બનેલી આ ઘટના બાદ પોલીસ હરકતમાં આવી છે અને બ્રિજ પર સીસીટીવી કેમેરા કેટલા જરૂરી છે તેનું ભાન થયું છે. એસજી હાઈવેના તમામ બ્રિજને સીસીટીવી કેમેરાથી કવર કરવા માટે ટ્રાફિક પોલીસે એક મેગા પ્રોજેક્ટ તૈયાર કરી દીધો છે.
દેશના નવા રાષ્ટ્રપતિની ચૂંટણી તારીખ અઢાર જુલાઈના રોજ યોજાશે. ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ મુજબ તારીખ પંદર જૂનના રોજ રાષ્ટ્રપતિ ચૂંટણીનું નોટિફિકેશન જાહેર કરવામાં આવશે અને ત્યારથી ઉમેદવારી નોંધાવી શકાશે અને આ પ્રક્રિયા ઓગણત્રીસ જૂન સુધી ચાલશે અને ત્રીસ જૂનના રોજ ઉમેદવારી પાછી ખેંચી શકાશે તથા તારીખ અઢાર જુલાઈના રોજ મતદાન યોજાશે તેમજ એકવીસ જુલાઈના મતગણતરી હાથ ધરવામાં આવશે. તો મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે શેડ્યુલ જાહેર કરતા જણાવ્યું હતું કે ધારાસભા અને સંસદના ચૂંટાયેલા સભ્યો અને આ પ્રક્રિયાના મતદાર ગણાશે. તેમજ દેશના વર્તમાન રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ તારીખ ચોવીસ જુલાઈના રોજ નિવૃત્ત થઈ રહ્યા છે અને તે પૂર્વે નવા રાષ્ટ્રપતિની શપથવિધિ યોજાઈ જશે. યુક્રેન પર રશિયાના હુમલા બાદ યુરોપના ઘણા દેશોએ રશિયન તેલ પર પ્રતિબંધ લગાવી દીધો છે. તે દરમિયાન ભારત રશિયા પાસેથી સસ્તા ભાવે તેલ ખરીદી રહ્યું હતું. તો રાઇટર્સના અહેવાલ મુજબ રશિયાની સૌથી મોટી ઓઇલ કંપની રોઝનેફ્ટ પાસેથી તેલ ખરીદવા માટે ભારતની બે સરકારી ઓઇલ કંપનીઓ વચ્ચે વાતચીત ચાલી રહી હતી. જોકે હવે રશિયન ઓઇલ કંપની આ ભારતીય ઓઇલ કંપનીઓ સાથેની ડીલ કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દીધી છે. સૂત્રોએ જણાવ્યું છે કે રશિયન ઓઇલ કંપની અન્ય ગ્રાહકોની ઓઇલ સપ્લાયની માંગને પહોંચી વળવા માટે આ પગલું ભર્યું છે. હકીકતમાં રોઝનેફ્ટે આ તેલ ગ્રાહકોને તેલ સપ્લાય કરવાનું વચન આપ્યું હતું. હવે રશિયા પાસે એટલું તેલ નથી કે તે ભારતીય કંપનીઓને વેચી શકે. રશિયન કંપની સાથે આ સપ્લાય ડીલની ગેરહાજરીમાં ભારતીય કંપનીઓને સ્પોટ માર્કેટમાં વધુ મોંઘું તેલ ખરીદવું પડી શકે છે. તો યુક્રેન યુદ્ધના કારણે પશ્ચિમી દેશોએ રશિયા પર કડક પ્રતિબંધો લગાવ્યા છે, પરંતુ તેમ છતાં રશિયા પોતાનું તેલ આડેધડ વેચી રહ્યું છે. ભારતના સૌથી મોટા ડેરી જૂથ અમૂલે કેન્દ્ર સરકારને પત્ર લખીને અમૂલના પ્લાસ્ટિક સ્ટ્રો પરના પ્રતિબંધને મુલતવી રાખવા જણાવ્યું છે. કંપનીએ તેના પત્રમાં કહ્યું છે કે આ પગલાંથી ખેડૂતો પર નકારાત્મક અસર પડશે. કંપનીએ કહ્યું છે કે આનાથી દેશમાં દૂધના વપરાશ પર પણ ખરાબ અસર પડશે. રોયટર્સના અહેવાલ મુજબ અમૂલે અઠ્યાવીસમીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યાલયને લખેલા પત્રમાં આપેલી આ અપીલ કરી હતી કે એક જુલાઈના રોજ સરકાર દેશમાં ડેરી ઉત્પાદનો અને જ્યુસના નાના પેકેટ સાથે આપવામાં આવતા સ્ટ્રો ઉપર સરકાર પ્રતિબંધ મૂકવાની યોજના ધરાવે છે. તેનું બજાર આશરે સાતસો નેવું મિલિયન ડોલર હોવાનો અંદાજ છે. અમૂલ દર વર્ષે પ્લાસ્ટિક સ્ટ્રો સાથે કરોડો નાના ડેરી પ્રોડક્ટ્સનું વેચાણ કરે છે. અમૂલ અને પેપ્સિકો અને કોકા કોલા તેમજ જેવી વૈશ્વિક કંપનીઓ સરકારના આ નિર્ણયથી નારાજ છે. તેઓ વધુ ચિંતિત એટલા માટે છે કારણ કે સરકારે તેમનો નિર્ણય બદલવાનો ઇનકાર કર્યો છે અને કંપનીઓને વૈકલ્પિક સ્ટ્રોનો ઉપયોગ કરવા કહ્યું છે.
કેરીના રસિયાઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. થોડાક સમય પહેલા કેરીના ભાવ આસમાનની સપાટીએ પહોંચી ગયા હતા, તો ગત વર્ષ કરતા આ વર્ષે કેરીનો ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ગયા વર્ષે આવેલ વાવાઝોડાના કારણે આ વર્ષે માર્કેટ યાર્ડમાં કેરીની આવક ખૂબ જ ઓછી થઈ હતી, તો કેરીની ઓછી આવક સામે કેરીના ભાવ આસમાનની સપાટીએ પહોંચી ગયા હતા. કેરીના ભાવ બમણા હોવાને કારણે આ વર્ષે સામાન્ય વર્ગ અને ગરીબ વર્ગના લોકોના નસીબમાં કેરી ન હતી. ત્યારે કેરીને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા બે ત્રણ દિવસથી વાતાવરણમાં પલટો આવતા ગીરની પ્રખ્યાત કેસર કેરીની આવક વધી છે અને કેરીના ભાવમાં કડાકો બોલ્યો છે. તાલાલા ગીરની અંદર મોટા પ્રમાણમાં કેરીનું ઉત્પાદન થયું છે. દેશ વિદેશમાં તાલાલા ગીરની કેરી ખૂબ જ પ્રખ્યાત છે. જે કેસર કેરીના બસોથી પાંચસો રૂપિયાનું બોક્સ મળતું હતું, તે કેસર કેરીના બોક્સ ભાવ ચાલુ વર્ષની શરૂઆતમાં બારસોથી પંદરસો રૂપિયા જોવા મળ્યો હતો, જેના કારણે આ વર્ષે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે કેસર કેરી કડવી બની ગઈ હતી. તો ઘણાતા તાલાલા માર્કેટ યાર્ડમાં શરૂઆતમાં કેસર કેરીની આવક ઓછી હતી. આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં રહેશે વરસાદી માહોલ. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના અનુસાર અમદાવાદ સહિત આણંદ, વડોદરા, રાજકોટ, ભાવનગર અને અમરેલીમાં વરસશે વરસાદ. દસ જૂને અમદાવાદ, આણંદ, ખેડા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસશે વરસાદ. તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, ભાવનગર અને બોટાદ જિલ્લામાં વરસાદ વરસશે. તો અગિયાર જૂને અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણમાં વરસશે વરસાદ. જ્યારે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં વરસાદ વરસશે. તો બાર જૂને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં વરસશે વરસાદ. તો દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ વરસશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે વરસાદની સાથે ચાળીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. તો જ્યાં વરસાદ વરસવાનો છે ત્યાં તાપમાનનો પારો ચાર ડિગ્રી સુધી ઘટશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની પ્રેરક ઉપસ્થિતિમાં રાષ્ટ્ર નિર્માણમાં કેન્દ્રીય જાહેર સાહસો સીપીએસઈના યોગદાન અંગેની ત્રિદિવસીય પ્રદર્શનનો ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે પ્રારંભ કરાવ્યો. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનથી દેશમાં ઉજવાઈ રહેલા આઝાદી કા અમૃત મહોત્સવ સ્વતંત્રતાના પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે આ પ્રદર્શન ભારત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ પબ્લિક એન્ટરપ્રાઇઝીસ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. તો ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા દેશભરમાં છ થી બાર જૂન દરમિયાન આઇકોનિક સપ્તાહની ઉજવણી અન્વયે એક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સાથે આત્મનિર્ભર ભારત માટે સીપીએસઈની ભૂમિકા વિષયક પરિષદનો પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવ્યો હતો. આ પરિષદમાં મહત્વાકાંક્ષી જિલ્લા એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને સીએસઆર વિષય બાબતો અંગે વર્કશોપ, ડિસ્કશન સિરીઝ યોજાશે. એટલું જ નહીં, એમએસઈ પાસેથી પ્રાપ્તિ અને સીપીએસઈની એન્યુઅલ ઓડિટ પ્રણાલી જેવી બાબતો અંગે વિવિધ સીપીએસઈએસના સીઈઓ એસ તેમજ કોમન પ્લેટફોર્મના માધ્યમથી વૈચારિક આદાન પ્રદાન કરવાના. સતત બીજા દિવસે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. જો કે ચાંદીની કિંમતમાં કોઈ પણ પ્રકારનો વધારો થયો નથી. તેમજ હેન્ડીક્રાફ્ટ અને ફર્નિચર ઉદ્યોગની માંગ સામાન્ય રહી હોવાથી ભાવમાં કોઈ હલચલ જોવા મળી નથી. આ સાથે જયપુર અને જોધપુરના જથ્થાબંધ ખરીદદારોની માંગ પણ સામાન્ય હતી. સોનાના ભાવમાં સતત બીજા દિવસે તેજી રહી હોય તેમ તમામ સેગમેન્ટમાં સોનું રૂપિયા બસો પ્રતિ દસ ગ્રામ વધ્યું હતું. તેમજ ચાંદીના ભાવમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. આ ટ્રેન્ડિંગ સપ્તાહમાં ત્રણ દિવસથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તેજી સાથે જૂન મહિનામાં સોનું નવું ઊંચાઈએ પહોંચી ગયું છે. તેમજ ચોવીસ કેરેટ સોનું બાવન હજાર પાંચસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતું, તો રોકાણકારો તરફથી સોનાની માંગને પણ સુધારો જોવા મળ્યો હતો. વિદેશી રોકાણકારો પણ સોનાની નવી ખરીદી કરતા જોવા મળ્યા હતા. આગામી મેટ્રિમોનિયલ સિઝનને ધ્યાનમાં રાખીને સ્થાનિક માંગમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લો આગામી સમયમાં સફરજનની નિકાસ કરે તેવું કોઈ કહેશે તો તમને નવાઈ લાગશે, પરંતુ આગામી સમયમાં આ વાત સાચી સાબિત થાય એમ છે, કેમ કે હિંમતનગરના ખેડૂતે હવે સફરજનની સફળ ખેતીની શરૂઆત કરી છે. ફૂલો સાથે પવનમાં લહેરાઈ રહેલા ખેતરો સફરજનના ખેતર છે. હિંમતનગર તાલુકાના ચંદ્રપુરા ગામે રહેતા જીતુભાઈ પટેલ નામના ખેડૂતે પોતાના ખેતરમાં અઢી વીઘા વિસ્તારમાં સફરજનની ખેતી કરી છે. સામાન્ય રીતે સફરજન ઠંડા પ્રદેશમાં થતું હોય છે, પરંતુ તેમણે કચ્છમાં સફરજનનું વાવેતર જોયેલું અને ત્યારબાદ તેમણે પણ હિંમતનગરમાં પોતાના ખેતરમાં સફરજનની ખેતી કરી છે. હાલમાં સફરજનનો પાક સારો એવો થતા ખેડૂતો હરખાઈ રહ્યા છે. રોડની બાજુમાં આવેલા તેમના ખેતરમાં તેમણે છેલ્લા બે વર્ષથી સફરજનના ત્રણસો જેટલા છોડનું વાવેતર કર્યું છે, જેમાં ટપક સિંચાઈ પદ્ધતિ તેમને સફરજનની ખેતી કરી રહ્યા છે. આરોનું પાણી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. થોડા દિવસો પહેલા સુપ્રીમ કોર્ટે દિલ્હીમાં આરોના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાનો ચુકાદો આપ્યો હતો. આવા સંજોગોમાં આ પાણીની ગુણવત્તા સામે સવાલો ઉઠવા લાગ્યા છે. કાનપુર આઈઆઈટીના નિષ્ણાતો દ્વારા તેના ગેરફાયદા જાણવાનો પ્રયાસ કર્યો, સાથે જ એ પણ જાણવું જોઈએ કે શુદ્ધ પાણીના ધોરણો શું હોવા જોઈએ. એક સમય સ્વાસ્થ્ય માટે અત્યંત સલામત ગણાતું આરો પાણી હવે ગુણવત્તા વિનાનું બહાર આવ્યું છે. આ પાણી પીવાથી ફાયદો ઓછો, નુકસાન વધુ થાય છે. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે દિલ્હીમાં આ પાણીના ઉપયોગ પર એનજીટી દ્વારા લાદવામાં આવેલા પ્રતિબંધને હટાવવાનો ઇનકાર કર્યો હતો. આ પછી જ આરોના પાણીની ક્ષતિઓ સામે આવી હતી. આ મામલાને લઈને આઈઆઈટી કાનપુરના ડિપાર્ટમેન્ટ ઓફ અર્થ સાયન્સના પ્રોફેસર ઇન્દ્રસેન સાથે વાત કરી તો તેમણે કહ્યું હતું કે જો તમારે શુદ્ધ પાણી પીવું હોય અથવા અન્ય જગ્યાએ વાપરવું હોય તો સૌથી પહેલા પાણીનું પરીક્ષણ કરો. તેમજ હશે આ માટે બજારમાં અનેક પ્રકારની કીટ ઉપલબ્ધ છે. આ સાથે તમે અથવા મ્યુનિસિપલ કોર્પોરેશન જેવી ઓફિસોમાંથી પણ તપાસ કરાવી શકો છો. તેમાં જે અચોક્કસતા બહાર આવશે તેને દૂર કરવા માટે કેટલીક પદ્ધતિ અપનાવવી પડશે. હજારો રૂપિયાના આરો લગાવવાની જરૂર નથી. તેમણે કહ્યું કે ઉકાળેલું પાણી પીવું એ ખૂબ જ સુરક્ષિત.
તો મોર્નિંગ bulletin માં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો arvalli samachar, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.